સુરેન્દ્રનગરના લીંબડીમાં શાળામાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓને સાયકલ વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. બેટી બચાવો બેટી પઢાઓ અભિયાન અંતર્ગત લીંબડી ખાતે સ્કૂલમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓને સાયકલ વિતરણ કરવામાં આવી. ભારતીય સ્ટેટ બેંક દ્વારા સુરેન્દ્રનગર જિલ્લામાં 50 સાયકલ આપવામાં આવી. તેમાંથી લીંબડી બીએ કન્યા વિદ્યાલયને 12, શિયાણી સ્કૂલને 12 તેમજ એનએમ હાઈસ્કૂલની 3 વિદ્યાર્થીનીઓને સાયકલ ભેટ આપવામાં આવી. ત્યારે બીએ કન્યા વિદ્યાલયમાં 11મા ધોરણમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓને સાયકલ મળતા ખુશી વ્યક્ત કરી હતી. આ કાર્યક્રમમાં લીંબડી SBI બેંક મેનેજર તેમજ લીંબડી બીએ કન્યા વિદ્યાલયના આચાર્ય, શિયાણી હાઈસ્કૂલના આચાર્ય, એનએમ હાઈસ્કૂલના આચાર્ય, શિક્ષકો, એસબીઆઈના કર્મચારીઓ, સ્કૂલની વિદ્યાર્થીનીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
જ્યારે જરૂરિયાતમંદ દીકરીઓ માટે સાયકલનું વિતરણ થતું હોય અને ત્યારે શિયાણી જેવા નાના એવા ગામની અંદર જ્યારે બાળકોનો પસંદ થતા હોય ત્યારે આરબીઓના અધિકારી શ્રી ઝા સાહેબ, વાઘેલા સાહેબ અને અન્ય સ્ટાફ મિત્રો શિયાણીના બાળકોને આ દીકરીઓને જે ઉપયોગી જરૂરી વસ્તુ છે એ સાયકલ પ્રાપ્ત કરાવે છે. સાથે સાથે જે પણ જરૂરિયાત હોય છે એ જરૂરિયાત પણ કાયમ માટે પૂરી કરતા હોય છે. તો આવી રીતે ને આવી રીતે નાના એવા ગામની અંદર પણ બાળકોનું ધ્યાન રાખવું, દીકરીઓનું ધ્યાન રાખવું એ બેંકનો એક ફરજનો ભાગ છે એવું સમજીને ઝા સાહેબ અને એની ટીમ જ્યારે શિયાણી SM Dave હાઈસ્કૂલના વિદ્યાર્થીઓને આ લાભ આપે છે ત્યારે હૃદયથી હું પ્રિન્સિપાલ વતી એમનો આભાર માનું છું.
કે રોલ.
SBI RBO Surendranagar દ્વારા આજે આપણા લીંબડી તાલુકાની અંદર જે બેટી બચાવો બેટી પઢાઓ એ અંતર્ગત એમણે પોતાના ફંડમાંથી દીકરીઓ માટે કેટલીક સેવાકીય પ્રવૃત્તિઓ કરી છે, જેના ભાગરૂપે લીંબડી તાલુકાની અંદર એ 50 સાયકલ એમના તરફથી એ દીકરીઓને આપવામાં આવી છે, જેમાં 12 સાયકલ છે એ સિયાણી હાઈસ્કૂલમાં આપવામાં આવી છે, 12 સાયકલ છે એ બીએ કન્યા વિદ્યાલયમાં આપવામાં આવી છે અને 4 સાયકલ છે એ એનએમ હાઈસ્કૂલમાં આપવામાં આવી છે. આ ઉપરાંત એમના તરફથી એક સ્વચ્છતા જળવાય એવા એક હાઇજેનિક ધ્યેય સાથે એ એક ડિસ્પોઝેબલ મશીન એ દીકરીઓને ઉપયોગમાં આવે એવા એ પણ મૂકવામાં આવ્યા છે, જે અમારી બીએ કન્યા વિદ્યાલયની અંદર પણ એક મશીન મૂકવામાં આવ્યું છે, એનએમ હાઈસ્કૂલમાં મૂકવામાં આવ્યું છે, એક પ્રાથમિક શાળાની અંદર મૂકવામાં આવ્યું છે અને આમ અલગ અલગ જગ્યાએ એમણે આ મશીનો મૂક્યા છે અને દીકરીઓને ઉપયોગમાં આવે એવી સુંદર મજાનું કામ અને પ્રવૃત્તિ તેઓ કરી રહ્યા છે.
કે રોલ.
હું શ્રીમતી બીએ કન્યા વિદ્યાલયની દીકરી છું. હું ધોરણ 11 બમાં અભ્યાસ કરું છું અને આજનો મારો એટલો આમ ખુશીનો દિવસ છે કે મારે જે સાયકલનું સપનું હતું એ આજ જિલ્લા શિક્ષકના તરીકે મને જે ભેટ મળી એના માટે હું ખૂબ ખૂબ એમનો આભાર માનું છું અને.